વાહ જીજે 2.
ઘેર આવવાની તો સોડિયો ના પાડ નાખું થઈ રહ્યું. મને બધું ખબર હે, મારો હાહો ચોકન જાશે.
અయ్યે ચાવી જાય, ફટાફટ ચાવી જાય.
ચાવી બાવી નહીં, ઘેર પડી ગયો. વાત કરો છો.
અయ్યા એ ભત્રીજા, કોક કે કે લે.
ચાવી બાવી નહીં.
જલ્દી કરો કાકા, તડકો કેટલો લાગે છે.
પડી રહ્યો હોય, બહાર પડી રહ્યો. ઘરમાં તો પહેવાની વાત જ નહીં કરવાની. હા.
હા, અહીં તું ચમ આટલું બધું વધારે બોલ છું હે?
તારા આજે આખો દાડો બહાર જ પડી રહેવાનું હો.
એટલે હું કોઈ મુએ ગુનો કર્યો છે?
ઓવા.
અલા કાકી, મને ચાવી આલો ને લાવો.
તને નહીં, તું એ તારા પડી રહ્યા તારા કાકાના ઘરમાં.
અલા કાકા, કરો કે લે, હું આપણું કાઢો તમે તો.
આજે ઘરમાં તો હું એકલો જ જવાનું.
અલ્યા આ જો, હું જો ઘડી બોલતો નહીં તો ઘડી સારું છે. અલે ઓને હમણાં ફેટાવા ચાલુ કરે તો હમણાં પિયર જતી રહેશે લે.
તારા કાકાને સમજાઈ દેજે, નકર આ સિંડીમાં સિંડી સોડિયો પાડી નાખે.
કોક તો લોચો લાગે છે, કોક તો લોચો લાગે છે.
હજી આ ઠેકોનો હો તો ગળી હારું હો.
હું બનાવી તો ક્યાં ખાવાનું?
કંકોરો બનાવો, કંકોરો ખો. પીલીન ઘેર ખાવા જા, પીલીન ઘેર.
કામ કરો તો.
કુના ઘેર?
એ પેલી ફતુડીના ઘેર ખાવા જા, મને બધી ખબર હ.
કોણ પેલી? જો અવરું બોલાય એ કહી દેજે, ઓને કહી દે.
અરે ફતુડી.
હજી કમ શું સમજાઈ દેજે લે. હું તો પટોરી નો ઓળખતો નહીં.
તારો સોડિયો પાડી નાખે, ફતુડીન ઘેર જા, ફતુડીના વાત કરે છે.
અહીંયા કે કરીએ.
અલે હું કહું, લે તમે બે મંડ્યો હો ને આવતા રહેતા, ભૂખ લાગી છે કાકી, ચાવો લે ફટાફટ જો.
ઓય કે કઈ
અહીંયા
અલા રવા દે લે.
તો શું એક એક
તું મને મારી ગયું, તને ખબર છે હું એવું ગુનો કર્યો છે? એમ તો કે પેલા
તું જા, ફતુડીના ઘેર જાવ. કોઈ કમ પગ મિલે તારા પગના ટુકડા ટુકડા કરી નાખે.
ચા હું એવું કર્યું છે?
હું કર્યું છે તે તું જા, મને બધી ખબર છે. તું ઘેર જા, તને તારી તું
અલે કાકા,
આ તો તારા કાકાનો સોડિયો ના તોડી નાખું તો થઈ રહ્યું.
અલે હું લોચો કર્યો ઈ તો કયો, હું કર્યું છે?
અલ્યા હું એવું કર્યું છે, પણ આ પટોરીનું નામ લે છે અવરું અવરું.
અલે બહુ હું લોચો કરીને આવ્યો હોત તો અવળું અવળું કરીને આવો.
તું ચોરી કરીને બધું વસ્તુ લાવો હ, એના પૈસા કોના આલે હ?
પણ હું ચોરી કરીને તો ઘેર લાવું છું લે.
ઘેર તો આખા મહિનાનું અત્યારનું નહીં લાયો, બધું પેલી ફતુડીના આલ્યા હ.
અલે પણ હું તો જાઉં છું લેવા યાર, લા ચાવી હેઠ જો ભાઈ મને.
એ તું એક તારી
અલે કાકા
મારી આવડી જો ગઈ છે, મને ભૂખ લાગી છે, પેટમાં બલારો બોલી છે લે. તું ચાવી હાલ.
તારી નવી કાકી જોડમાં જા, પેલી ફતુડીના કાકી કહેવાનું, તારા કાકી કીધી તો સાડો પાડી નાખે.
જય કાકી, માં તો એક જ કાકી, બલાડી કાકી.
આ તો તારી કુના છે હો.
હા બરોબર, તું ઓમ આગી દે લે, બહુ અવરું બોલું છું, તને ખબર નહીં. જો મારું મગજ જો તો હું ભેટાવા ચાલુ કરી દે.
અલે પણ અવળું તો કરીને આવા ને આવા તો તમારે તો.
તમે એમ તો નહીં મારો, મારા ફતુડીના ઘેર જ જવું પડશે.
અહીંયા હું એ કશું નહીં કરી લે, હું એ કશું નહીં કર્યું લે.
પાછીની લઈ ફતુડીના ઘેર જઈને ફતુડીનો સોડિયો ના મારું તો મારું નામ
અલ્યા
અલી ના જાય રે તું ફતુરીના ઘેર.
અલ્યા પણ ચો લડવાનું આવા સાલે આમાં વળી
અલ્યા ક્યાં કરીએ? અલ્યા અરે ફતુરીના ઘેર જજે, ઝઘડો જજે લે.
ફતુરી
તો હું લે અવરું કરીને આવો
અલ્યા મને હું એ કશું નહીં કર્યું.
ફતુરીનું ભૂડું તોડી ના નાખું.
અલ્યા કે કરીએ કોક.
આ તો જે વચ્ચે આવશે એનો સોડિયો પાડી નાખવાની હું તો આજ તો હું
પણ હું કહું હું તો
આજે તો જોરદાર બકરી છે લે. આજે કોક નવું થવાનું છે, તું જો તાજ.
તમે શું કરશો?
કશું નહીં, હું હોય બેરો એ ફતુરીના ઘેર છે, પણ હાલ જ લબી ફોન આવશે તું જો. અલી પાછી આઈ ને કઈ લેબડા ઉપર ચડીને આજ તો મરવાનો છું હું.
કોઈ આબરૂ જ નહીં લે તમારે, કોઈ આબરૂ નહીં લે. હાવેણીની માર ખાઈ ગયા લે.
હારું તું જજે ફટાફટ જા, તું એને પાછી વાર. હા પચુરી કશો તો નહીં, ઈવોને આવતા આવતા તો હું એટલી ઘર તો પટી જવું. આ ખાધું ખાલી
ફતુરી ફતુરી બાને કર ચોકન સા કોણ આયો? અરે ઓડી મેલો તારી. મારા ધણીના રૂપિયા ખાઈ જી. મારા ધણીના હું કર્યું? મારા ધણીના રૂપિયા ખાઈ જી. મારા ધણીના રૂપિયા ખાઈ જી. ચોરીના પૈસા ખાઈ જી, ચોરીના. કયા ધણી? તને કયા ધણી? તારા ઘરવાળાને સમજાઈ દે છે કે આજ તો હું પૂરું તોડી ના નાખું. મારા ધણીના રૂપિયા ખાઈ જી. મારા ધણીના રૂપિયા ખાઈ જી. હા, મારા ધણીના રૂપિયા ખાઈ જી. જો મારી 40 રૂપિયાની વાસંદી તોડી નાખી. 40 રૂપિયાની વાસંદી તોડી નાખી. એક તો પેલો 3 મહિનાથી ઘરમાં પૈસા નહીં આલતો. પણ મને હું કર્યું? હું કર્યું તે? પીઠા પીઠા ઓમ પીઠા તારો ટોટિયો ભાગી નાખું.
પચુરીના ઘેરમાં મારા કશું વારો નહીં, એ લઈને આવજે. એમાં તો મારા મર્યા સિવાય કોઈ દારૂ નહીં. આમાં તો મારા મરી જ જવું પડશે લે.
અલે કાકા, કાકા, અલે કાકા,
અલ્યા આજો આ બાજુ, આ બાજુ.
અલે કાકા, તમે હું કરો છો? પેલી ફળી મળી છે હાવેણી ને હાવેણી એ.
અલ્યા ઓ પડી પડી હું મરી જવાનો છે, આમાં મારે નહીં
અલે પેલો કે સાચી જો ઘેર આવી જાય તો તમને ખખડાવશે. એક હેડો જલ્દી સોડાવાય ને.
અમારે ઈ કણ આવવું પડશે, નકર કશું નહીં થાય.
જલ્દી આવો. જબા ફરી વળી છે જબ્બર આમ કયો. હા, વાત જ ના થાય, જલ્દી ઉતરો.
હું મરી જાઉં લે, આ ભૂલ પડ્યું છું લે.
અલે પછી મારજો લે, પહેલો એ સોડા પછી મળી જાઓ.
એ એવું કરું ઈ કણ આવું મારો કુટલો થઈ જાય લે.
અલે આ પેલી પટી જશે લે. ઉતરો કે ઉતરો, ખેલ કર્યા વગર, ઓવર એક્ટિંગ કર્યા વગર.
આવું છું હેડ, હું આવું છું, પણ જો મને બોલશે તો પછી હું ફેટાયા વગર નહીં રહું લે.
હા હા, તો ફેટાવી જ પડશે કે ના તો સુધારશે ને. હેડજો.
ઉતાર મને, ઉતાર ઉતાર. વાગી ગયો લે. આ વિચાર નાખવાનું હતું.
પેલી હમી કરો, પેલી હમી કરવાની છે.
હા, આ વિચાર, મને ખબર હતી આ બધા તું જ નાટક કરીશું.
હેડ જો. અલા હેડો ને.
વાપરી લે પછી ગયા. હું કહું છું ખબર હે? લરીજી તો જોરદાર અવાજ આવે છે, પણ આ છે ને જો ખંભા વગર મેન નહીં આવે લે.
અલ્યા પણ
તું જજે ફટાફટ દોડ.
અલે એનો હેડવાનો ઠેકાણો નહીં, નીને ચો બોલાવો તમે યાર.
અહીંયા તારે જવું પડશે, જો ખંભા બોલીએ તું
એ અવરું બોલી યાર હું.
ફટાફટ જજે હો. હું એમ તો જાઉં છું એટલી કરતો.
મહિનાનો મારા ધણીનો પગાર તો ગાલ્યો. હા, કયો ધણી, કયો પગાર, મને ખબર એ નહીં. હું બધું તને ખબર છે. 3 મહિનાનો પગાર આપી દે, નકર સોડિયો પાડી નાખી તારો. પણ એનો પગાર
અલી એ તું ભાઈ હું લેવા આવી, તને ના નથી પાડી?
તું મને ચા મારો સા ઈ પહાડ હંતાઈ જી જો, ઈ પહાડ હંતાઈ જી.
હા, હું થયું મને કે, હું થયું? તને નાની પાડી હોય ને અડવાનું નહીં.
કાકા કે હો આજે આવે દે, લઈ લો.
દૂરી ગાલી.
આ યા કઈ બના તું રહા નહીં જાઉં.
તારે હું તને એ વખત જ કીધું તું.
બોલતી નહીં, બોલતી નહીં.
ના અડે, અડે નહીં, અડે નહીં, તું ના અડે.
એ કે વરસાદ લાવું હોડ કરી નાખ્યો હમણાં.
તારે જવું હોય જતી રહે તારે પિયરે.
જતી રહો, રોટલા ખાઈ ના ચરમો જા.
ચાલે, મને ખબર હતી આ જે અવળું કરવાની છે.
મને મય ગાલી બોલો.
હારું, આમાં તું વળી રોય ને તને ખબર ના પડે.
આ જેવું દુખાય.
હારું હેડ, હવે જોઈ લેવું આમ. હા, તું જા. હું શું કહું ખબર છે? હું હોજી આવું પાછું, નકર જો અમે પેલો તારો ઘરવાળો આવશે ને તો તને તો મય ગાલી છે અને મને મય ગાલ છે.
પણ એના તો નહીં જોરું, હું મારા ઘરવાળાને કહી દઉં બધું.
હજી તો ઘેર જઈને ભલા કરું. તું જો ખાલી, તું શાંતિથી હુઈ જજે, હું આવું છું હોજી પાછું એમ તો.
હારું, મારા લડવાનો જ મૂડ હતો. એનો વેટ છેલ્લો તૈયાર કરીને જ મેલ્યો. એના વાદે ચડ્યો છો મારો, એના વાદે ચડ્યો છો. પેલું તારાની ચાવી લઈ લેવા દે, તારાની ચાવી લઈ લેવા દે મને. હા, લઈને ઘેર હજી પછી આજ તો મારા બાપના બોલાવીને એની ચકદોર ના ફેવરું તો મારું નામ નહીં.
વાહ જીજે 2, GJ 2, GJ.